હેલો બાળકો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? એલપી સ્કૂલમાં હું આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે જોઈશું ધોરણ 3, વિષય ગુજરાતી. એમાં આપણે જોઈશું પાઠ 6. એમાં પાના નંબર 94 પર આપણે 93 સુધી ગયા વિડીયોમાં જોઈ ગયા. આજે આપણે જોઈશું પાના નંબર 94 પર વાંચો, બોલો અને લખો. તો ઉદાહરણ તરીકે આપેલું છે, દવા કેવી લેવી પડે, કેમ લેવી પડે? તો તાવ આવ્યો છે એટલે. ઓકે, ચલો, એમાં પેલું બ્રશ શા માટે કરીએ છીએ? તો એમાં આપણે લખીશું કે બ્રશ આપણા દાંત છે એ સ્વચ્છ રહે, દાંત સ્વચ્છ રહે અને તંદુરસ્ત રહે. ઓકે, ચલો નેક્સ્ટ, ચોકલેટ કેમ ખરીદી? તો એમાં આપણે લખ્યું કે બર્થડે હતી તેથી, જન્મદિવસ હતો તેથી, જન્મદિવસ હતો તેથી. અશ્વિન શા માટે રડ્યો? તો લપસી પડ્યો તેથી. જાગૃતિ શા માટે દોડી? તો બસ આવી એટલે. ત્યારબાદ વહેલા કેમ ઊંઘી ગયા? થાક લાગ્યો હતો તેથી. ઓકે, આ પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ નેક્સ્ટ, કયું બરાબર સમજાય છે? બરાબર લાગે તેની સામે સાચું કરવાનું. જો બરાબર ન લાગે તો એની નીચે લીટી કરેલો શબ્દ બદલીને કોષમાંથી બીજો વિકલ્પ મૂકો, કે, અને, તો, પણ, એટલે. ઓકે, ચલો, જો પેલું, કોમલ અને કરીના વાતો કરે છે, તો આપણને એ શબ્દ બરાબર લાગે છે એટલે અહીંયા આપણે રાઈટ કરીશું. તમે શું ભાવે, કેરી કે કેળા?
તો અહીંયા આવશે તને શું ભાવે, કેરી કે કેળા? ઓકે, તો એ રાઈટ છે, તો રાઈટ કરીશું. કાલે સોમવાર છે અને મંગળવાર. કાલે સોમવાર છે કે મંગળવાર? તો ખોટું આવશે. અને આપણે વચ્ચે શું લખીશું કે થેલીમાં ખૂબ ભાર હતો અને મેં ઉચકી લીધી, એટલે મેં ઉચકી લીધી. ઓકે, ખોટું આવશે. ખોટું તો આપણે કરવાનું નથી, એટલે અહીંયા શબ્દ લખવાનો છે. તેણે છાલ ઉતારી તો પણ કેળું ખાવાનું શરૂ કર્યું. તેણે છાલ ઉતારી એટલે કેળું ખાવાનું શરૂ કર્યું. હાથ ધુઓ કે જમી લો? હાથ ધુઓ અને જમી લો. તે ઇનામ જીત્યો એટલે બધાએ તેને અભિનંદન આપ્યા. તો શું આવશે? સાચું. નેક્સ્ટ, વરસાદ. તે ઇનામ જીત્યો એટલે બધાએ તેને અભિનંદન આપ્યા. વરસાદ પડ્યો હતો તો પણ તેણે છત્રી લીધી. તો સાચું. શાહમૃગના પગ લાંબા હોય છે તો પણ તે ઝડપથી ચાલે છે. ખૂબ વરસાદ પડતો હતો એટલે બતકડું ઝૂંપડીમાં રોકાયું. સાચું. ત્યારબાદ નેક્સ્ટ, પાના નંબર 95 પર પ્રશ્ન પહેલો, જે જે શબ્દો બરાબર ન લાગે તે તે શબ્દો છેકી નાખો. કે વાક્યમાં જે શબ્દો આપણને અનુકૂળ વાક્ય સાથે નથી આવતા એને આપણે છેકો મારીશું. હું ઘરેથી મોડી નીકળી અને કે તેથી પણ નિશાળે સમયસર પહોંચી. હું ઘરેથી મોડી નીકળી પણ નિશાળે સમયસર પહોંચી. ઓકે, પેલું, તેણે આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થઈ ગયો. ઓકે, ત્યારબાદ હંસકન્યાએ તેને કહ્યું અને તે ખૂબ સુંદર દેખાય છે.
હંસ કન્યાએ તેને કહ્યું. શું આવશે? ત્યારબાદ હંસ કન્યાએ તેને કહ્યું કે તે ખૂબ સુંદર દેખાય છે અને તેથી પણ છેકો. પ્રશ્ન 3, પાણી ડોલમાં ગમે તેટલું પાણી ભરો પણ ડોલમાં પાણી રહેશે નહીં. બરાબર. 4, રસ્તામાં કેળાની છાલ હતી તેથી તેનો પગ લપસી ગયો. ઓકે, પછી ત્યારબાદ કોષમાંના શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી સંવાદ પૂર્ણ કરવાનો છે આપણે. તો મમ્મી બોલે છે, બેટા તાવ ઉતર્યો? રાધા બોલે છે, હા, તાવ નથી પણ પગ દુખે છે. મમ્મી, તું દવા લે છે તો પણ તો ખોરાક તો સરખો લેતી નથી. રાધા, હા મમ્મી, દવા બહુ કડવી છે, મને દવા જોડે ખાંડ આપ, એટલે ગોળ આપ. પણ ગોળ આપ, પણ જલ્દી કર. અને અહીંયા આવશે અને. મમ્મી, જો બેટા, ડૉક્ટર અંકલ કહેતા હતા. ડૉક્ટર અંકલ કહેતા હતા, શું આવશે એમાં? કે દવા કડવી હોય તો પણ લેવી તો પડે જ. આજે શું તું શાળાએ ન જઈશ? અમારા આરામ કર અને રમત ગમત. મને શાળાએ જવાની ઈચ્છા છે. હું તારા વર્ગ શિક્ષકને રજા ચિઠ્ઠી મોકલાવું છું. આજે તો તું દવા લે અને આરામ કર. એટલે મને શાળાએ જવાની છે એટલે. ઓકે, તો અહીં આપણે આ પૂર્ણ કરીશું. આવતા નેક્સ્ટ પીરિયડમાં ફરી મળીશું.